મહારાષ્ટ્રના થાણેથી આવેલા વૃદ્ધ અને એક આધેડ મહિલાએ પ્રસાદી માટે એંસી હજાર રૂપિયાના ડ્રાયફ્રૂટ ખરીદી સુરતના વેપારી સાથે છેતરપિંડી કરી હતી. વૃદ્ધ અને મહિલા સીસીટીવીમાં હાલ તો કેદ થઈ ગયા છે. સીસીટીવીના આધારે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ખટોદરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, સિટી લાઇટ ખાતે રહેતા હિતેશ સંકળેલા ખટોદરા વિવેકાનંદ ગાર્ડન પાસે જીવકોર સોસાયટી ખાતે દુકાન તેની ડ્રાયફ્રૂટ બજાર નામે ડ્રાયફ્રૂટની દુકાન ધરાવે છે, જ્યાં મહારાષ્ટ્રના થાણેથી આવેલા વયોવૃદ્ધ મહિલા સાથે ડ્રાયફ્રૂટની દુકાનમાં ત્યાં આવીને પોતાની ઓળખ જલારામ મંડળ વીરપુરના વડા હોવાની ઓળખ આપી હતી. પોતાની હેડ ઓફિસ મહારાષ્ટ્ર થાણે સાંઈધામ સોસાયટી થાણે વેસ્ટ ખાતે આવેલા હોવાનું પણ તેને જણાવ્યું હતું. તેમ પ્રસાદ રૂપે વેચવા માટે વધારે જથ્થામાં ડ્રાયફ્રૂટની જરૂર હોવાનું જણાવી છાસઠ કિલો કાજુ તથા બેતાલીસ કિલો બદામ, એક કિલો અખરોટ મળીને કુલ ઓગણએંસી હજારથી વધુના ડ્રાયફ્રૂટ ખરીદ્યા હતા. કોમ્પ્યુટરાઇઝ બિલ બનાવવાનું હોય જેથી વિગત પૂછતા તેમણે જલારામ મંડળના નામે બિલ બનાવવાનું જણાવ્યું હતું. તેમના મોબાઈલ મારફતે મોબાઈલ નંબર પર ફોન કરાવતા તેમના મોબાઈલ નંબર આવી જવા પામ્યા હતા. જેથી તેઓના જણાવ્યા મુજબની વિગતવારું બિલ બનાવી તેમણે આપીને પેમેન્ટ કરવા કહેતા તેમણે આ બધો માલ અમારી દુકાનની બહાર પાર્ક કરેલ ટેક્સી પાર્કિંગમાં મૂકી દઈ પેમેન્ટ કરવાનું કહ્યું હતું. કારમાં પેમેન્ટ લેવાના બહાને દુકાનની બહાર જઈને વૃદ્ધ અને તેની સાથેની મહિલા કારમાં બેસીને ફરાર થઈ જવા પામ્યા હતા. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. વયોવૃદ્ધ અને તેની સાથે આવેલી મહિલા દ્વારા ડ્રાયફ્રૂટના વેપારી સાથે પ્રસાદના નામે છેતરપિંડી કરી હોવાનું ફરિયાદમાં દાખલ કરાઈ છે. હાલ તો સીસીટીવી ફૂટેજના આધારે ખટોદરા પોલીસે તપાસ શરૂ કરી છે, તેમજ જે મોબાઈલ નંબર અને તેમનું એડ્રેસ લખાવ્યો છે તેના આધારે પોલીસે કાર્યવાહી શરૂ કરી છે. હઝર કુર્સી સાથે પ્રકાશવાળા.